ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના રૂપાવટી ગામે આવેલું 30 વર્ષ જૂનું પાણીનો ટાંકો હવે જીવલેણ બની ગયો છે. ટાંકાની સ્થિતિ આટલી ગંભીર અને ભયાનક છે કે ઉપરથી સતત પોપડા પડી રહ્યા છે અને નીચે બાળકો રમતા હોય, જ્યારે ટાંકાની આજુબાજુ માત્ર 10થી 15 ફૂટના અંતરે રહેણાંક મકાનો આવેલા છે. સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. ગ્રામજનો કહે છે કે ગ્રામ પંચાયત દ્વારા અનેકવાર ફરિયાદ કરી છતાં કોઈ પગલાં લેવામાં આવી રહ્યા નથી. હવે ગ્રામજનો ભાવનગર જિલ્લા કલેક્ટર મનીષ બંસલને રજૂઆત કરી રહ્યા છે કે જો કોઈ દુર્ઘટના થાય અથવા જીવહાનિ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી કોની રહેશે? હવે લોકોની આશા અને વિશ્વાસ સાથે લોકપ્રિય અને સરળ સ્વભાવના ભાવનગર જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષ બંસલને રજૂઆત કરી રહ્યા છે કે લોકોને આશા છે કે ડૉક્ટર મનીષ બંસલ આ ગંભીર સમસ્યાને ગંભીરતાથી લઈ તાત્કાલિક પગલાં લેશે અને ટાંકાને હટાવવાની કાર્યવાહી કરશે. તો રૂપાવટીના ગામજનો અત્યારે જે આ જે ટાંકો છે અને ટાંકાની બાજુમાં જે આજુબાજુના વિસ્તારમાં જેટલા લોકો રહે છે, આ લોકો બધાની એક ફરિયાદ છે કે આ ટાંકાની વેલિડિટી પૂરી થઈ ગઈ છે અને ટાંકો આખો જર્જરિત થઈ ગયો છે અને ક્યારે પડે એનું કંઈ નક્કી નથી અને ઉપરથી કાંકરિયું પડે છે અને જે ઉપરથી જે ઢાંકણું છે ને, જે ઉપરનું જે મેન જે ટાંકાની ઉપરનું જે સ્લેબ, એ આખો ઢળે પડ્યો છે અને આ ટાંકો ક્યારે પડે એનું કાંઈ નક્કી નથી અને આ લોકોને બધાને બીકમાં છે અત્યારે. તો સાંભળીએ આ લોકોની ફરિયાદ. તમારી ફરિયાદ શું છે?
અમને આ ટાંકો નડે છે. અમારે તો ટાંકામાં કે અમારા પોપડા પડે, અમારા છોકરા રોજ હાલતા ચાલતા હોય
અને અમારા ઘર
હા,
અને અમારા ઘર માથે છે તો રાતે પવનનો ખારે પડે વાવાઝોડાનો તો એનો મેળ નથી પડ્યો.
માથે જ છે હાવ. અને પડે એટલે અમારે ઘર જ બેસી જાય છે.
અમારા ઘરે નળિયા ફૂટે છે, કાંકરા પડે છે, અમારા છોકરા રાત દી હાલતા હોય, અમારે ધ્યાન રાખવું અને કદાચ અમે રાતે સૂતા હોય તો ટાંકો પડશે તો અમે શું કરીએ?
પોપડા પડે છે
કયો સાહેબને એટલે ટાંકો તો
અને પોપડા પડે છે,
તો અહીંયા
તમારે પાડી નાખો.
છોકરાને વાગી ગયેલા છે.
કોઈ સાહેબ કોઈ આવ્યું નથી કોઈ તપાસ માટે?
હા, સાહેબ તો આવી ગયા, બે ત્રણ વખત આવી ગયા, પણ અરજી અમે મૂકી પણ કોઈ તોય પાડવા નથી આવતું.
આવી ગયા.
ધ્યાન દેવું જોઈએ ને, ધ્યાન દીધા વિના અમારે
હા,
અને અમારા ઘર માથે પડશે
વારા ઘડી કેટલા ફરિયાદ.
અમારા ઘર માથે જ છે તો અમારે શું રાતે તો અમે દિવસે તો જોઈ જોઈ નહીં હાલી, પણ રાતે શું
તો અમારા ઘર હાવ બેસી જાહે, મારી પાસે હુતા હશે તો માણસ મરી જાહે.
આ છોકરા હાલચાલ હેઠે કરતા હોય, બીતા
કરવાનું? અમારે
છોકરાને એમ દવાખાને લઈ ગયેલા છે, વાગી ગયેલા પોપડા.
બીતા રહેવાનું.
અને અમારા પાડોમાં તો અમારે છે જ તે બીક.
અને બીતા બીતા જ અમારે રહેવાનું છે અહીંયા.
તઈ રાતે વાવાઝોડું ગમે ઉડે તો અમારે બીતા બીતા રહેવાનું.
અને ઉપલું ઢાંકણું હાવ બેસી ગયું છે મારી પાસે અને એના પોપડા ખરે છે.
દીપક જો આવ્યા, એને કયો બોલે ઈ આગળ.